નમસ્તે મિત્રો, હું ફરીથી તમારો કેસરિયા ટેસ્કો કંપનીમાં સ્વાગત કરું છું. 15મી ઓગસ્ટ આપણી આવી રહી છે અને 78મો આપણો સ્વતંત્ર મહોત્સવ જે ઉજવવાનો છે આપણે, એની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. જેમ મોદીજીએ કીધેલું છે, હર ઘર તિરંગા, તો મારી બી અપેક્ષા એ જ રહેશે કે આપણા જેટલા બી ઘર છે એના ઉપર ગુજરાતમાં પ્રત્યેક ઘર ઉપર તિરંગો ફહેરાવો, એ આપણી જિમ્મેદારી છે, જે આપણે આગળ આવી રીતે જ વધારતા રહીએ, હર વર્ષે આવી રીતે જ કન્ટિન્યુ કરીએ અને આ જ રીતે આપણે આગળ કામ કરીશું. અને ગુજરાત એટલે આપણું ગરવી ગુજરાત કહેવાય છે, તો મારી ઈચ્છા એ જ રહેશે કે હર ઘર તિરંગા જે આપણા મોદીજીએ આપણને જે મેસેજ આપેલો છે એ સક્સેસફુલી આપણે પાર પાડી દઈએ. એ સિવાય પછી આજે આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એ છે કે આપણા ગુજરાતમાં સૌથી વધારે જે વસ્તુ પહેરાય એ છે સૌથી વધારે સાડીઓ. અને સાડીઓમાં અગર હું કહું તો મનગમતી આપણા અહીંયાની વસ્તુ છે bandhani. તો વિચાર કરીને એ જ કર્યું કે પહેલાં આપણે બાંધણીના જ બારામાં હું કામ આપણા કસ્ટમરને ન બતાડીએ, એટલે મેં આજે બાંધણીના સેક્શનથી તમને સ્ટાર્ટઅપ આપું છું સાડીઓમાં. તો સાડીઓમાં અમારા પાસે બાંધણીમાં અનેક વસ્તુઓ આવે છે, જેમાં જોર્જેટ કપડું બી આવશે, જેમાં મૂસ કપડું બી આવશે, જેમાં અલગ અલગ લેસો આવશે, કોઈકમાં સમોસા લેસો જોવા મળશે, કોઈકમાં આપણને ગોટાપટ્ટી લેસ જોવા મળશે, કોઈકમાં આપણને પ્લેન કોન્સેપ્ટ જોવા મળશે, કોઈકમાં આપણને ઝિગઝેગ કોન્સેપ્ટ જોવા મળશે. તો સ્ટાર્ટઅપમાં મેં ઝિગઝેગ કોન્સેપ્ટથી કરું તો અત્યારે એટ પ્રેઝન્ટ અમારા સ્ટોકમાં આ ઝિગઝેગ કોન્સેપ્ટ છે. આ ઝિગઝેગ કોન્સેપ્ટમાં ફોઇલ પ્રિન્ટ સાથે, જે તમે જોઈ શકો છો કે પ્રોપર ફોઇલ પ્રિન્ટ સાથે ઝિગઝેગ છે, ઝિગઝેગમાં સમોસા લેસ છે. આમાં આપણા પાસે જે સેટ્સ અવેલેબલ છે એના કલર બી બધા એકથી એક કલર જોવા મળશે, જેમાં તમારે ઓરેન્જ કલર, ગ્રીન કલર આપણા બાંધણીમાં સૌથી વધારે જે ચાલે છે આ green colour, red colour, red colour અગર bandhani રેડ અને મરૂન આ બે ટ્રેડમાર્ક કલર આપણા કહેવાય છે. આ આટલા કલર્સનો સેટ આપણા અહીંયા આ ફેબ્રિકમાં અવેલેબલ છે. એના પછી અગર આપણે આગળ વધીએ તો એના પછીનું જે ફેબ્રિક આવે છે એ આપણું સમોસા લેસ સાથે જ આવશે બાંધણીમાં, અને એ આપણું આવશે મૂસ કોન્સેપ્ટ ઉપર. આ મૂસ ફેબ્રિક ઉપર આવશે. આમાં બી આપણા પાસે કલર શેડમાં 6 થી 8 કલરનું શેડ્સ અવેલેબલ છે. કલર એકથી એક મળશે. કલરનું ઓપ્શન્સ આ રહ્યું, જુઓ કે કલરમાં તમારે મરૂન, રેડ, યલો, યલો જે કોન્સેપ્ટ છે, યલો બાંધણીમાં એટલો સક્સેસ છે કે યલો કસ્ટમર અમારાથી સ્પેશિયલ અમને માંગ કરે છે કે યલોમાં અમને 20 સાડી, 50 સાડી, 100 સાડી, આ ટાઈપનું કોન્સેપ્ટ બી આમાં બહુ સક્સેસ છે. આ એનો ગ્રીન કલર, ઓકે, આ આપણું પિંક.
તો આ કલરના કોન્સેપ્ટ આમાં અવેલેબલ છે. પછી આપણે એનાથી આગળ વધીએ તો આપણા પાસે આવી જશે જોર્જટ ફેબ્રિક. આ જોર્જટ ફેબ્રિકમાં અવેલેબલ છે. જોર્જટ ફેબ્રિકમાં તમે જોશો તો ખાલી ફોઇલ પ્રિન્ટ આપેલી છે. પ્લેનમાં ફક્ત ને ફક્ત ફોઇલ પ્રિન્ટ ઉપર કામ કરેલું છે, પર એની સુંદરતા જુઓ, એનું કલર કોમ્બિનેશન જુઓ. ગ્રીન અને બ્લુની બોર્ડર જે આપણા ઓરેન્જના કોમ્બિનેશન સાથે દેખાય છે, બહુ જ સારી વસ્તુ દેખાય છે. એના કલર કોમ્બિનેશન બી એકથી એક જોવા મળશે. બ્લુ આવી જશે, રેડ આવી જશે, ગ્રીન આવી જશે, આ બધા કોન્સેપ્ટ એનામાં આવી જશે. પછી આપણે દોસ્તો આગળ વધીએ તો આપણા પાસે આ આવશે 60 ગ્રામ ફેબ્રિક. આ જે ફેબ્રિક છે, આની જે આપણી લચક છે, આની લચક આપણી એટલી જોરદાર બેસે છે કે બાંધણીનો પૂરો લુક આ પૂરો ચેન્જ કરી દે છે. આ જોઈ શકો છો તમે, આ પૂરો બાંધણીનો લુક આપણે પૂરેપૂરો તમને લુક બતાવી દઈશું. આ ટાઈપનો આનો લુક આવશે. આમાં આપણા કલર કોમ્બિનેશન્સ છે સર. આમાં આપણા પાસે મરૂન કલર, ગ્રીન કલર, આ બધા જ રનિંગ કલર તમને અત્યારે આમાં એટ પ્રેઝન્ટ સ્ટોક વિથ સ્ટોકવાળા છે. આ મરૂન થઈ ગયો, આ આપણો રેડ કલર થઈ ગયો. એના પછી આપણે આગળ મૂવ કરીએ તો આપણા પાસે આવી જશે ગોટાપટ્ટી લેસમાં. દોસ્તો, ગોટાપટ્ટી લેસની આ વસ્તુઓ ખરેખર બોર્ડરના લીએ બહુ જ જોવાલાયક છે. એના સાથે આમાં લટકનનું કોમ્બિનેશન બી આપેલું છે. આ આપણે લટકન્સ આવશે, બે કોર્નરની લટકન્સ આવી જશે અને આ એની બોર્ડર પટ્ટી જોઈ શકો છો મિત્રો. કેટલા ફાઇન કલર, કેટલા કોમ્બિનેશન ફાઇન કરેલા છે. એ પ્રમાણની આ ડિઝાઇન જુઓ, કેટલી સુંદર દેખાય છે. આમાં આપણા પાસે મલ્ટી કલરમાં તમને ઘણા કલર મળી જશે. Red with yellow, red with green, red with orange, આ બધા જ કલર કોમ્બિનેશન આનામાં મળશે તમને જોવામાં. અને બધામાં ગોટાપટ્ટી જે છે આપણી રેડ કલર ઉપર કોમ્બિનેશન આપેલું છે, એટલે એનું કોન્ટ્રાસ્ટ જે છે એ કોન્ટ્રાસ્ટ બહુ જોરદાર લાગે એ હિસાબનું આપણે કામ કરેલું છે. આમાં મિત્રો આપણા પાસે જે રેન્જ છે એ ચાલુ થઈ જશે આપણી માત્ર ને માત્ર 250 રૂપિયાથી. 250 રૂપિયાથી 900 રૂપિયા સુધીમાં આપણને અલગ અલગ પેટર્નમાં તમને મળી જશે. જે તમારી રિક્વાયરમેન્ટ હોય તમે ઓનલાઈન બી કરી શકો છો, તમે ઓફલાઈન બી કરી શકો છો. ઓનલાઈનના નંબર આપણા સ્ક્રીન ઉપર એટ પ્રેઝન્ટ તમને દર્શાવી રહ્યા છે. બે ઝીઝક કોલ કરીને તમે ઓર્ડર પ્લેસ કરી શકો છો. સેટ્સ જેટલા અવેલેબલ હશે, અમારો એ જ પ્રયાસ હશે કે તમને જલ્દથી જલ્દ આ સેટ તમારા કાઉન્ટર સુધી પહોંચે. એના પછી આપણે આગળ વધીએ તો 60 ગ્રામ ફોઇલ પ્રિન્ટ, 1.5 ઇંચની પટ્ટી, 60 ગ્રામ ફોઇલ પ્રિન્ટ અને 1.5થી 1.75 ઇંચની આપણી લેસ પટ્ટીવાળું કોન્સેપ્ટ તમે જોઈ શકો છો મિત્રો. આનું બ્લાઉઝનો કોન્સેપ્ટ બી બહુ જ અતિ સુંદર, અતિ ફાઇન કરેલો છે. જે બ્લાઉઝનો કોન્સેપ્ટ છે એ બોર્ડર સાથેનો મેચિંગ કોન્સેપ્ટ આવશે, એટલે પહેર્યા પછીનો લુક તમારો બહુ જ જોરદાર લાગશે. આમાં બી કલર કોમ્બિનેશન અને બ્લાઉઝનો જે આપણો કલર છે એ સેમ ટુ સેમ જ રહેશે, ઓકે. અને કલર કોમ્બિનેશનમાં તમને યલો વિથ રેડ જ મોસ્ટલી રહેશે. ફોઇલમાં અલગ અલગ પ્રિન્ટો આવી જશે, અલગ અલગ ડિઝાઇનોની પ્રિન્ટ મળી જશે ફોઇલમાં, જેમાં તમારે ગ્રીનનું કોમ્બિનેશન બી આ એક છે, આ એક ગ્રીન વિથ મરૂનનું કોમ્બિનેશન આવી જશે બાંધણીનું. આ એક તમારું મરૂન લોંગ પટ્ટો, હેવી પટ્ટો, નીચેનો બોર્ડર કોન્સેપ્ટ એ બી આવી જશે અને એક આ આપણું મલ્ટી કલર કોન્સેપ્ટ, આ બધું મળી જશે. એના પછી આપણે આગળ વધીએ તો પાછું આપણા પાસે ગોટાપટ્ટીમાં એક નવીન ચીજ, એક નવીન આઇટમ કહેવાશે આ છે ગોટાપટ્ટી જ, પર ગોટાપટ્ટીમાં બી આનું જે કોમ્બિનેશન જે લાગે છે એ એકદમ સરસ મજાનું તમને જોવા મળશે, જેના અંદર તમને green, green with red, red, આ રેડ કલરનું કોમ્બિનેશન લટકન સાથેનું, પછી એના અંદર આ મરૂન કલરનું કોમ્બિનેશન, આ બી તમારે લટકન સાથેનું બહુ જ ફાઇન વસ્તુ દેખાશે. જોઈ શકો છો મિત્રો, ગ્રીન, રેડ, મરૂન અને આ યલો, આ યલોનું કોમ્બિનેશન. આ ત્રણ વસ્તુ, ચાર વસ્તુનું કોમ્બિનેશન બાંધણીમાં સુપર હિટ બધી ઓલ ઓવર ગુજરાતમાં આપણી ચાલે જ છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને તમે ઓર્ડર આપી શકો છો. પછી આપણા પાસે સમોસા અને સ્વરોસ્કી લેસ, જેનું કોમ્બિનેશન આપણે બેયમાં કહી શકીએ કે જેમાં તમારે સમોસા લેસ બી આવી ગઈ, સ્વરોસ્કી લેસ બી આવી ગઈ, આ બેયનું કોમ્બિનેશન આવશે. અને આમાં મલ્ટી કલરનો કોન્સેપ્ટ છે. આના મલ્ટી કલરમાં કોન્સેપ્ટમાં આપણા પાસે yellow, orange, green with red, આ ગ્રીન વિથ રેડ અને ગ્રીન વિથ રેડ આનો સૌથી વધારે ચાલવાવાળો કોમ્બિનેશન છે, જે આપણા પાસે વધુમાં વધુ મળશે. એના અંદર અમે સમોસા લેસ સેમ રાખી છે, ગ્રીન વિથ રેડનું ઓપ્શન આપ્યું છે લેસમાં. અહીંયા ગ્રીન લેસ સ્વરોસ્કીવાળી છે, આમાં રેડ લેસ સ્વરોસ્કીવાળી છે, આમાં પાછી બીજી ગ્રીન લેસ સ્વરોસ્કીવાળી છે. એ હિસાબનું કોમ્બિનેશન આપેલું છે. પછી છેલ્લે આપણે પાછું મૂવ કરશું તો 60 ગ્રામ જ ફેબ્રિક રહેશે આપણું, બટ સિંગલ કલર કોન્સેપ્ટમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ, જેમાં આપણું લેસ જે પ્રમાણની છે એ જ પ્રમાણનો આપણો બ્લાઉઝ આવશે. તો મિત્રો, જે હિસાબની લેસ છે એ જ પ્રમાણનું આપણું બ્લાઉઝનું સેટ કરેલું છે, બરાબર છે. આમાં બી કલર કોમ્બિનેશન આપણા પાસે 6નું, 7નું ને 8નું અવેલેબલ છે. આ જે કોમ્બિનેશન છે એમાં તમારે માત્ર ને માત્ર રેડ કલર મેઇન અટ્રેક્શનમાં રેડ રહેશે, તો રેડ હિસાબનો જ કલર આમાં મેઇન ફોકસ કરીને બનાવેલું છે, રેડ અને મરૂન.
આ બે કોન્સેપ્ટમાં આપણા પાસે મિત્રો અત્યારે આ સ્ટોક જે બાંધણીનો છે એ રેડીમાં અવેલેબલ છે. તો મિત્રો, મારી આશા એ છે કે આપણા ગુજરાતમાં સૌથી વધુ જે વસ્તુ પહેરાય આપણી bandhani, આ બાંધણીનો ટોટલ કોન્સેપ્ટ મેં તમારા સામે રાખેલો છે. આ તમે ઓનલાઈન, ઓફલાઈન તમને જેમ ફાવે એમ તમે ઓર્ડર આપો. ઓર્ડર આપીને તમને જલ્દથી જલ્દ પહોંચી જાય એ મારી એક આશા છે. આ સિવાય એક સ્પેશિયલ વસ્તુ મારી એક મિનિટ રહી જાય છે, સોરી જેના લીએ. આ મારી એક સ્પેશિયલ વસ્તુ છે, ગોટા પટ્ટી વિથ સમોસા પટ્ટી અને 1.5 ઇંચ બોર્ડરવાળી. મિત્રો, ગોટામાં 1.5 ઇંચ પટ્ટી, 2 ઇંચ પટ્ટી, આ કોન્સેપ્ટ બી બહુ ચાલે છે. આ જો, આ 2 ઇંચની ગોટા પટ્ટીવાળો આપણો કોન્સેપ્ટ છે. આના કલર કોમ્બિનેશન બી એકદમ ફાઇન તમને જોવા મળી જશે, જેમાં ઓરેન્જ, ગ્રીન અને રેડ મળશે. ઓકે મિત્રો, આ સાથે આ વિડીયો અહીંયા સમાપ્ત કરું છું અને હોપ કે તમે મને જલ્દથી જલ્દ લાઈક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ્સને દર્શાવો, જેને જરૂરત હોય એને બી દર્શાવો અને કાંઈ બી હોય તો કમેન્ટ કરીને મને જણાવો. ઓકે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।